વિસ્મય વાર્તા પઠનને આંગણે આજે એક નવલિકા લઈને ઉપસ્થિત થયો છું. હમણાં લઘુકથાનો દોર ચાલતો હતો, પણ આજે એક નવલિકા. લેખક નિમિષા મજમુદાર. આ પહેલાં પણ એમની વાર્તાનું પઠન આપણે કરી ચૂક્યા છીએ, એટલે આપ એના વિશે પરિચિત છો. એ મહેસાણાના છે, એમએસસી માઇક્રોબાયોલોજી થયેલા છે અને તેમ છતાં ગુજરાતી ભાષાનું સરસ મજાનું કામ કરે છે. નાનપણથી એને વાંચનનો શોખ હતો અને એ વાંચનનો શોખ એનો લેખનમાં પરિવર્તિત થયો. તે પછી તો એ અખંડ આનંદ, ગુજરાત સમાચાર, વન વગડો, જ્યોતિ કળશ, વાર્તા વિશ્વનો ફલક એમ અનેક મેગેઝિનો અને ઈ મેગેઝિનોમાં એની વાર્તા પ્રસિદ્ધ થતી રહી. આજની વાર્તા પણ એ મુંબઈની અંદર સ્ટેજ શોની અંદર રજૂ થઈ ચૂકી છે ચારથી પાંચ વાર, અને ખુદ નિમિષાબેન પોતે પણ એને એક ગુજરાતી સાહિત્ય મેળામાં વાચિકમ તરીકે પોતે પણ પોતાની વાર્તા આ વાચિકમમાં લઈ લીધેલી છે. પણ મને એમ થયું કે આટલી બધી સરસ મજાની વાર્તા છે અને વિસ્મયના આંગણે આપણે રજૂ ન કરીએ તો વ્યાજબી નહીં, એટલે આજે વિસ્મયના આંગણે વાર્તા લઈને ઉપસ્થિત થયો છું. વાર્તા લાંબી છે એટલે ત્રણ ભાગમાં પ્રસિદ્ધ કરવા પ્રયત્ન કર્યો છે, પણ ચોક્કસ ખ્યાલ રાખ્યો છે કે આપને રસક્ષતિ નહીં થાય. તો વાર્તા કંદોરો ભાગ પહેલો. રાતના નવ વાગે સોસાયટીમાં આમ વાહનોની ને બધી અવરજવર ઓછી થઈ જતી, પણ સુનિલભાઈનું ઘર આમ ધમધમતું રહેતું. બધા પોતપોતાનામાં બિઝી રહેતા. એકલો કેતવ ઘરમાં આમ અટવાયેલો રહેતો. રોજ તો દાદા દાદી સાથે જમી અને પછી દાદીના પલંગમાં વાર્તા સાંભળતા સાંભળતા સૂઈ જતો. પણ છેલ્લા કેટલાય દિવસોથી આ ક્રમ જળવાતો નહોતો. દાદી પોતાની સાથે જમાડતા, પણ પછી મમ્મી હાથ પગ ધોવડાવી, કપડાં બદલાવી એને છોડે ત્યાં સુધીમાં તો દાદી એના પલંગમાં સીધા દેખાય અને કેતવ દોડતો, દાદી વાર્તા. પણ એ પહોંચે પહેલાં દાદીનો જવાબ મોટે ભાગે એવો જ રહેતો કે બેટા આજ થાકી ગઈ છું, કાલે કહીશ હો. આજે તું જા ને તારા દાદા પાસે જા ને, એ તને વાર્તા કહેશે. આમ કહીને પડખું ફરીને સૂઈ જતા. આજે પણ કેતવ પલંગ પાસે ગયો અને જોયું તો દાદીની આંખો બંધ હતી. એણે મોટેથી કહ્યું, દાદી કાગડાની વાર્તા કહેવાની છે. આમ કહીને દાદીને હલાવ્યા, પણ દાદી કાંઈ બોલ્યા નહીં ને હાલ્યા નહીં.
પાછી એણે રાડ પાડી, દાદી આજ તો વાર્તા કેવી જ પડશે હો, ઉઠો. તો એ કોઈ પ્રતિભાવ નહીં. હવે કેતવ મૂંઝાણો, પ્લીઝ વાર્તા કહો ને, કેટલાય દિવસથી નથી કહેતા. તોય દાદી હલ્યા નહીં. હવે એની અકળ વકળ નજર ફરવા લાગી. દાદી, દાદી તમે મરી ન જશો, મને બિલકુલ નહીં ગમે, દાદી ઉઠો ને. એના આ સુરોએ મિનળબેનના ચેતાતંત્રમાં ઊંડે સુધી પહોંચ્યા અને એની આંખ ફટ દઈને ખુલી ગઈ અને આમ શરીરને આમ સાચવતા બેઠા થવાનો પ્રયત્ન, આમ નિષ્ફળ પ્રયત્ન કર્યો. અરે મરે મારા દુશ્મન, દાદી તો આ જીવતી જાગતી બેઠી છે, પણ હું બહુ થાકી ગઈ હતી હો, એટલે આંખ મળી ગઈ. પણ તારા મગજમાં આ મરવાવાળી વાત ક્યાંથી આવી? આ બધું કોણે કીધું તને? હવે કેતવ ખુશખુશાલ છેલ્લે પલંગ ઉપર ચડી ગયો. હા હા દાદી, એ તો આજે બપોરે સવિતાબેન મમ્મીને કહેતા હતા કે ભાભી આ બાને ગાંડપણ છોડાવો, નહીં તો બા મરી જશે. મિનલબેન બોલ્યા, હાઈ પુઈ, આ સવી એવું બોલી? એ બુદ્ધિની દેવાળિયલને દોઢસો વાર કહ્યું છે તો એ સુધરતી નથી. કહ્યું છે કે મને બા નહીં કહેવાની. કાલે એની વાત છે, કાલે વાત છે. પણ બેટા તું જરાય ગભરાઈશ નહીં, આ તારી દાદી છે ને એ તને સરસ મજાની વાર્તા કરશે જ. અને સરસ વાર્તા કરી અને કેતવ સૂઈ ગયો. પણ મિનલબેન ઊંઘવાને બદલે વિચારે ચડી ગયા. બધા નીરવ અને નિહાર તે દિવસે જોડે બેસીને કેટલું બધું સમજાવતા હતા. મમ્મી પ્લીઝ, આ ઉંમરે આ બધું છોડી દો, પગ મચોડાશે, હાડકું ભાંગશે તો બીરવાના લગ્નમાં બધાનો મૂડ ઉડી જશે, તું જરા સમજ. પપ્પાએ તો લાલચ આપી હતી, જો તને નવો સોનાનો સેટ બનાવી આપું, એ પહેરીને તમે લગ્ન માણજો, પણ આ જીદ છોડો. નમિતા તો ખુદ એવી ધમકી આપીને ગઈ હતી કે મમ્મી તું આ બધું બંધ નહીં કરે તો ધામધૂમ કરવાને બદલે તમને કોઈને બોલાવે મેં હું ઘર મેળે લગ્ન પતાવી લઈશ, પણ આ ઉંમરે આ ધખારા તમને ન શોભે. તને કંઈ થઈ જશે તો?
મિનળબેનનો અંદરથી અવાજ ઉઠ્યો, આ કેમ કોઈ સમજવા તૈયાર જ નથી? આ કંઈ કોઈની સમજણમાં કેમ નથી આવતું? આ તો મારી બાળપણની મહેચ્છા છે. મારા લગ્ન વખતે પણ મને કંદોરાનું ખૂબ મન હતું, પણ એમણે મને ઝાંઝરી અથવા કંદોરો બેમાંથી એક જ પોસાશે ત્યારે માનું ફરમાન ઝાંઝરીનું આવ્યું અને કંદોરો ગયો. પછી લગ્ન પછી તો બધું આ સ્વપ્ન એ સાવ તો ભૂલાઈ ગયું. દીકરી અને બંના દીકરીના લગ્ન, એમાં કંદોરો શબ્દ બોલવાની તો હિંમત જ નહોતી. એ તો આ મોસાળ બીરવાના મોસાળના દાગીના ખરીદવા માટે એ દિવસે હું ગઈ એટલે જ થયું કે એ દિવસે પેલું ભૂલાયેલું સપનું આમ આળસ મરડીને બેઠું થયું. હવે તો ભગવાનની દયાથી બે પાંદડે થયા છીએ, શું વાંધો છે? પણ આખી એ વાતમાં પેલો વાયડો સેલ્સમેન શું સમજતો હશે એના મનમાં? મિનળબેનની નજર સામે આમ હીરા મોતી જ્વેલર્સનો શોરૂમ દેખાવા લઈ ગયો અને બે સેલ્સમેન આમ ઊભા હતા. પોતે જ નમિતા, બીરવા, વિભા, રીના લઈને ખૂબ હોંશથી મોસાળના દાગીના લેવા ગયા હતા અને દાગીના લેવાઈ પણ ચૂક્યા હતા. વહુઓએ તો જે લેવું હોય તો બધું લઈ લીધું અને છેલ્લે રીનાની યાદીમાં કંદોરો બતાડવાનું કહ્યું. પેલા એ તરત સરસ મજાના કંદોરા કાઢીને બતાવ્યાના, બધાને ગમી ગયા અને ચારેય જણાએ કંદોરા લઈ લીધા. બસ એ જ ઘડીએ મિનળબેનના મનમાં વર્ષોથી સૂતેલી ઈચ્છા આમ આળસ મરડીને બેઠી થઈ. એમણે સેલ્સમેનને કહ્યું, ભાઈ મને પણ કંદોરો બતાવજો હો. પેલાએ કહ્યું, હા બા બતાડું. અને કહીને થોડે દૂર ઉપર સેલ્સ ગર્લને એણે બૂમ પાડી, એ સોનલબેન, આ પેલા જ્વેલરી બોક્સમાંથી એક ડબ્બો આપો ને ઠાકોરજીના કંદોરા માટેનો. મિનળબેને સહેજ આમ ફૂસફાસા અવાજે બોલ્યા, ભાઈ આ ઠાકોરજીનો સોનાનો કંદોરો છે, એ નથી જોઈતો. તમારી પાસે મારા માપનો છે હશે તો એ કંદોરો જોઈ છે. તો વાર્તા કંદોરો ભાગ પહેલો અહીં આપણે વિરામ લઈએ છીએ. હવે આ કંદોરાનું શું થયું એની વાત આગળ. અસ્તુ.